છેલ્લા કેટલાક સમયથી વરુણ ગાંધીને લઈને જે ચર્ચાઓ ચાલી રહી હતી તેમાં હવે પડદો પડી ગયો છે અને વરુણ ગાંધીએ પોતે જાહેરાત કરી દીધી છે કે તેઓ લોકસભા ચૂંટણી 2024માં કોઈપણ બેઠક પરથી ઉમેદવારી કરવાના નથી. ઉલ્લેખનીય છે કે આ વખતે ભાજપે તેમની ટિકિટ કાપી નાખી હતી. બીજી બાજુ મેનકા ગાંધીને ટિકિટ આપવામાં આવી હતી. હવે વરુણ ગાંધીએ સ્પષ્ટતા કરી દીધી છે કે હું ફક્ત મારી માતાના ચૂંટણી પ્રચાર પર ધ્યાન આપીશ અને ચૂંટણી નહીં લડું. ઉલ્લેખનીય છે કે વરુણ ગાંધીએ નોમિનેશન ફોર્મ ખરીદ્યા હતા. ત્યાર પછી એવી ચર્ચાઓ થઈ હતી કે તેઓ ભાજપ સામે બળવો કરી શકે છે અને પીલીભીતથી અપક્ષ તરીકે ચૂંટણી લડી શકે છે, પરંતુ તેમની ટીમે નિવેદન જારી કરીને આ અટકળો પર પૂર્ણવિરામ મૂકી દીધું છે. આ પહેલા ઉત્તર પ્રદેશ ભાજપના અધ્યક્ષ ચૌધરી ભૂપેન્દ્રસિંહે વરુણ ગાંધીની ટિકિટ રદ થવા પર કહ્યું હતું કે આ વખતે પાર્ટીએ તેમને ચૂંટણી લડવાનું વચન આપ્યું નથી, પરંતુ તેઓ અમારી સાથે છે. પાર્ટી નેતૃત્વએ તેમના વિશે કંઈક સારું વિચાર્યું છે. અધીર રંજન ચૌધરીએ વરુણને કોંગ્રેસમાં જોડાવાનું આમંત્રણ આપ્યું હતું, ત્યારે ભૂપેન્દ્રસિંહે કહ્યું કે varun gandhi ભાજપના સાચા સૈનિક છે, તેઓ ભાજપમાં જ રહેશે, તેઓ પૂર્વ વિશ્વાસ છે, તેઓ ગાંધી પરિવારમાંથી આવે છે અને ભાજપે તેમને 3 વખત સાંસદ બનાવ્યા છે. અધીર રંજન ચૌધરીએ આરોપ લગાવ્યો હતો કે varun gandhi પરિવાર સાથે સંબંધિત છે, તેથી ભાજપે તેમની ટિકિટ રદ કરી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં varun gandhi પોતાની જ સરકાર વિરુદ્ધ સતત નિવેદનો આપી રહ્યા હતા. ક્યારેક તેઓ કેન્દ્રની મોદી સરકાર પર તો ક્યારેક રાજ્યની યોગી સરકાર પર નિશાન સાધતા હતા. એવું માનવામાં આવે છે કે પાર્ટી લાઇનથી અલગ સ્ટેન્ડ લેવાના કારણે તેમની સ્થિતિ નબળી પડી ગઈ હતી અને ભાજપે તેમને કોઈ મોટી જવાબદારી સોંપી ન હતી. varun gandhi 2004માં ભાજપમાં જોડાયા હતા. પાર્ટીએ તેમને 2009માં પહેલી વખત પીલીભીતથી લોકસભાની ટિકિટ આપી હતી અને તેઓ સાંસદ બન્યા હતા. વર્ષ 2013માં વરુણ ગાંધીને ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી બનાવવામાં આવ્યા હતા અને તે જ વર્ષે પાર્ટીએ તેમને પશ્ચિમ બંગાળના પ્રભારી પણ બનાવ્યા હતા. 2014માં પાર્ટીએ વરુણને તેની માતા મેનકા ગાંધીની બેઠક સુલતાનપુરથી મેદાનમાં ઉતાર્યા હતા. મેનકા પોતે પીલીભીતથી ચૂંટણી લડ્યા હતા. બંને પોતપોતાની સીટ પરથી જીત્યા હતા. 2019માં ભાજપે ફરીથી બંનેની સીટો બદલી મેનકાને સુલતાનપુર અને વરુણને પીલીભીતથી ટિકિટ આપી હતી અને માતા પુત્ર બંને પોતપોતાની સીટ ઉપરથી જીતી ગયા હતા.